કે હિન્દુ ધર્મના પ્રારંભિક ગ્રંથોમાં ક્યાંય મૂર્તિપૂજાનો ઉલ્લેખ નથી, તો પછી શિવલિંગ ક્યાંથી આવ્યું? મંદિરો ક્યારે ઊભા થયા? શું આ બધું ધર્મનો ભાગ છે કે સંસ્કૃતિનો વિકાસ? ચાલો, આજે આપણે સમયના પાંજરા ખોલી એક એવી યાત્રા પર નીકળીએ જ્યાં ઇતિહાસ અને તત્વજ્ઞાન એકબીજાને પ્રશ્ન કરે છે. આ ચર્ચા શ્રી મયુરભાઈ શ્રીધરાણી સાથે થયેલા એક ઊંડા અને વિચાર પ્રેરક સંવાદ પરથી પ્રેરિત છે અને એમની પ્રેરણાના આધારે ગગન શ્રીધરાણી અને તેમની ટીમે આ ચર્ચા રચી છે.
બિલકુલ. આજની આપણી ચર્ચાનો મુખ્ય હેતુ એ જ છે કે હિન્દુ ધર્મમાં શરૂઆતમાં જે નિરાકાર પૂજા હતી ત્યાંથી લઈને સાકાર પૂજા, એટલે કે મૂર્તિઓ અને પછી મોટા મોટા મંદિરો, આ બધું કેવી રીતે આવ્યું, એનો જે ઐતિહાસિક અને વૈચારિક પ્રવાહ છે એને આપણે જરા ઊંડાણથી સમજવાનો પ્રયત્ન કરીશું.
હા, કારણ કે આ સફર ખૂબ લાંબી છે અને ઘણી રસપ્રદ પણ છે. ધર્મ, સંસ્કૃતિ, સમાજ બધું જ આમાં આવી જાય છે.
સાચી વાત છે. તો શરૂઆત ક્યાંથી કરવી? સિંધુ ખીણની સંસ્કૃતિ, એટલે કે હડપ્પા, ઈસવીસન પૂર્વે 3300થી 1300, જે વૈદિક કાળ પહેલાંની છે. એ લોકોની નગર રચના તો ખરેખર અદ્ભુત હતી.
અરે જબરજસ્ત! રસ્તાઓ જુઓ, એકદમ ગ્રીડ પેટર્નમાં. ગટર વ્યવસ્થા, સફાઈ અને પેલું સ્નાનાગાર, અન્ન ભંડાર અને વજન માપ પણ પ્રમાણિત. કેટલા વ્યવહારુ લોકો હશે!
હા, એમની એન્જિનિયરિંગ સ્કિલ્સ તો કમાલની હતી. પણ ધાર્મિક રીતે શું? એમની લિપિ તો આપણે ઉકેલી શક્યા નથી, એટલે બધું અનુમાન પર આધારિત છે. પણ
પણ અમુક સંકેતો તો મળ્યા છે ને? પેલી પશુપતિ મુદ્રા, જેમ તમે કહ્યું.
હા, એ બહુ પ્રખ્યાત છે. યોગ મુદ્રામાં બેઠેલી આકૃતિ, આસપાસ પશુઓ. ઘણા એને શિવનું આદિ સ્વરૂપ માને છે. પછી પેલો મોહેન્જોદડોનો ગ્રેટ બાથ, કદાચ કોઈ ધાર્મિક સ્નાન માટે હશે.
માતૃદેવીની મૂર્તિઓ પણ મળી છે.
મળી છે. પણ અહીં એક મહત્વનો મુદ્દો એ છે કે જેને આપણે આજે મંદિર કહીએ છીએ એવી કોઈ ચોક્કસ ઇમારત કે પછી સંસ્થાકીય મોટા પાયે થતી મૂર્તિપૂજાના કોઈ સ્પષ્ટ પુરાવા નથી મળ્યા.
આ જ વાત મને નવાઈ પમાડે છે. આટલી વિકસિત સંસ્કૃતિમાં મંદિર જેવી કોઈ રચના કેમ નહીં? પ્રતીકો છે પણ પૂજા સ્થળ?
એ જ. બની શકે કે એમનો ધર્મ વધુ વ્યક્તિગત હોય, પ્રકૃતિ સાથે જોડાયેલો હોય અથવા એવા સ્વરૂપનો હોય જેમાં મોટા જાહેર મંદિરોની જરૂર ન પડતી હોય. પ્રતીકો હતા, જેમ કે પશુપતિ, લિંગ જેવા પથ્થરો, પીપળાનું ચિત્રણ, આ બધા કદાચ પછીની પરંપરાઓના બીજ બન્યા હોય. પણ એ સમયે એમનું ચોક્કસ સ્વરૂપ શું હતું એ કહેવું મુશ્કેલ છે.
અને એમના પતન વિશે શું? પહેલા તો એમ કહેવાતું કે આર્યોએ આક્રમણ કર્યું.
હા, એ થિયરી હવે લગભગ સ્વીકાર્ય નથી.
હવે વધુ પુરાવા એ તરફ ઇશારો કરે છે કે આબોહવા પરિવર્તન મુખ્ય કારણ હતું. ચોમાસું નબળું પડ્યું, નદીઓના પ્રવાહ બદલાયા, ખેતી પર અસર થઈ.
એટલે લોકોએ સ્થળાંતર કર્યું?
હા, ધીમે ધીમે શહેરો ખાલી થતા ગયા અને લોકો પૂર્વ તરફ, ગંગાના મેદાનો તરફ ગયા. એટલે આક્રમણ નહીં, પણ પર્યાવરણ.
ઓ, આ તો આખી વાત જ બદલાઈ ગઈ. તો હડપ્પા પછી કોણ આવ્યું?
પછી આવે છે વૈદિક સંસ્કૃતિ, લગભગ ઈસવીસન પૂર્વે 1500 પછી. અને આ હડપ્પાથી ઘણી અલગ હતી.
કેવી રીતે અલગ?
હડપ્પા શહેરી હતી, જ્યારે વૈદિક મુખ્યત્વે ગ્રામીણ પશુપાલન આધારિત હતી.
એમનો મુખ્ય ગ્રંથ વેદ અને એમની ભાષા સંસ્કૃત. આ એક મોટો સાંસ્કૃતિક બદલાવ હતો.
અને ધાર્મિક રીતે પણ તફાવત હશે જ?
ચોક્કસ. વૈદિક ધર્મનું કેન્દ્ર હતું યજ્ઞ, અગ્નિ દ્વારા દેવતાઓને આહુતિ આપવી. આને કર્મકાંડ કહેવાય.
દેવતાઓ એટલે ઇન્દ્ર, અગ્નિ, વરુણ, પ્રકૃતિના તત્વો?
હા, મોટે ભાગે. અને યજ્ઞનો હેતુ એમને પ્રસન્ન કરીને સૃષ્ટિનું સંતુલન, જેને ઋત કહેવાય, એ જાળવવાનો હતો.
તો પછી મૂર્તિઓનું શું? શું વૈદિક લોકો મૂર્તિપૂજા કરતા હતા?
ના, આ બહુ મહત્વનો મુદ્દો છે. પ્રારંભિક વૈદિક ધર્મ મૂળભૂત રીતે અનઆઇકોનિક હતો, એટલે કે નિરાકારવાદી.
મતલબ કોઈ મૂર્તિ નહીં?
વેદોમાં મૂર્તિ પ્રતિમાનો કોઈ સ્પષ્ટ ઉલ્લેખ કે પુરાવો નથી મળતો. દેવતાઓનું આહ્વાન અગ્નિ અને મંત્રોચ્ચાર દ્વારા થતું. અગ્નિ જ મધ્યસ્થી હતા. એટલે જુઓ, હડપ્પાના સંભવિત પ્રતીકો અને વૈદિક નિરાકાર યજ્ઞ બંને વચ્ચે મોટો તફાવત છે. ગગનભાઈના વિશ્લેષણ પરથી પણ આ જ વાત સ્પષ્ટ થાય છે કે શરૂઆતથી જ કોઈ એક સળંગ ધારા નથી. હડપ્પન તત્વો, વૈદિક નિરાકારવાદ અને પછી બીજું ઘણું બધું જોડાયું.
આ ખરેખર વિચારવા જેવું છે કે હિન્દુ ધર્મના મૂળ કેટલા વૈવિધ્યસભર છે. જો શ્રોતાઓને આ શરૂઆતના તબક્કા વિશે, એટલે કે હડપ્પા કે વૈદિક કાળ વિશે વધુ જાણવામાં રસ પડતો હોય તો નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો. આપણે એના પર પણ વાત કરી શકીએ.
ચોક્કસ. હવે વૈદિક કર્મકાંડ પછી ભારતીય ચિંતનમાં એક બીજો મોટો વળાંક આવ્યો. એ હતો ઉપનિષદોનો સમય.
ઉપનિષદો એટલે કે વેદાંત, વેદોનો અંત અથવા સાર. આ ક્યારે રચાયા?
મુખ્યત્વે ઈસવીસન પૂર્વે 800થી 200ની વચ્ચે. અને આ એક મોટો શિફ્ટ હતો.
શિફ્ટ એટલે?
ફોકસ બદલાયો. બાહ્ય યજ્ઞો અને વિધિઓ, કર્મકાંડ પરથી હટીને ધ્યાન આંતરિક જ્ઞાન અને અનુભૂતિ, જ્ઞાનકાંડ પર ગયું.
એટલે કે બહારની ક્રિયાઓ કરતા અંદરની સમજ પર ભાર.
બરાબર. હવે મુક્તિનો માર્ગ યજ્ઞમાં નહીં, પણ આત્મસાક્ષાત્કારમાં શોધવામાં આવ્યો. ધર્મનું કેન્દ્ર વ્યક્તિની પોતાની ચેતના બની. આ એક મોટી ક્રાંતિ હતી એમ કહી શકાય.
અને એમનો મુખ્ય સિદ્ધાંત?
મુખ્ય સિદ્ધાંત હતો અદ્વૈત, બિનદ્વૈતવાદ.
એટલે કે આત્મા અને બ્રહ્મ એક જ છે. પેલું તત્વમસી, તું તે જ છે.
બિલકુલ.
આત્મા એટલે આપણી વ્યક્તિગત ચેતના અને બ્રહ્મ એટલે પરમ સત્ય, આખા બ્રહ્માંડની અંતિમ વાસ્તવિકતા. ઉપનિષદો કહે છે કે આ બંને મૂળભૂત રીતે એક જ છે.
આ તો બહુ ઊંડી ફિલોસોફી છે.
હા, અને સ્વાભાવિક રીતે જ આ ફિલોસોફી નિરાકારાદ્વાદ પર ભાર મૂકે છે. શ્વેતાશ્વતર ઉપનિષદમાં સ્પષ્ટ કહ્યું છે, ન તસ્ય પ્રતિમા અસ્તિ. તેની કોઈ પ્રતિમા નથી.
એટલે બ્રહ્મનો કોઈ આકાર, કોઈ છબી નથી.
બરાબર. યજુર્વેદમાં પણ આ જ વાત છે. એટલે મુક્તિ યજ્ઞથી નહીં, પણ પોતાના સાચા સ્વરૂપને ઓળખવાથી મળે છે. આ તબક્કે મૂર્તિઓ, મંદિરો કે પછીથી જે અવતારની કલ્પના આવી, એના માટે કોઈ સ્થાન જ નહોતું.
પણ આ જ્ઞાન માર્ગ આટલો ઊંડો અને તાર્કિક હોવા છતાં કદાચ બધા માટે સમજવો અને અપનાવવો સહેલો નહીં હોય, ખરું ને? થોડો અમૂર્ત લાગે.
હા, સંભવ છે. એના માટે જે પ્રકારની બૌદ્ધિક અને ધ્યાનાત્મક શિસ્ત જોઈએ, એ કદાચ બધા માટે સહજ ન હોય. અને કદાચ એટલે જ
વાર્તાએ બીજો વળાંક લીધો.
એમ કહી શકાય. અહીંથી ભક્તિ માર્ગનો પ્રભાવ વધતો જાય છે અને આમાં પુરાણોનો બહુ મોટો ફાળો રહ્યો.
પુરાણો, જે મુખ્યત્વે ગુપ્ત યુગ, ચોથીથી છઠ્ઠી સદી અને પછી રચાયા.
હા, પુરાણોને સ્મૃતિ સાહિત્ય કહેવાય છે. એમણે શું કર્યું કે ઉપનિષદોના જે ગહન અમૂર્ત સિદ્ધાંતો હતા એને સરળ બનાવ્યા.
કેવી રીતે?
વાર્તાઓ દ્વારા, કથાઓ દ્વારા, દેવતાઓના જીવન પ્રસંગો દ્વારા. તેમણે આ તત્વજ્ઞાનને લોકભોગ્ય, ભાવનાત્મક રીતે આકર્ષક બનાવ્યું. આનાથી શ્રદ્ધા, પ્રેમ, સમર્પણ એટલે કે ભક્તિને ખૂબ જ વેગ મળ્યો.
એટલે ઈશ્વર હવે માત્ર નિરાકાર સત્ય ન રહેતા એક વ્યક્તિત્વ પામ્યા, જેમની સાથે ભક્ત અંગત સંબંધ બાંધી શકે.
બરાબર. અને આ અંગત સંબંધ માટે, ભાવનાત્મક જોડાણ માટે ભક્તને ઈશ્વરના દર્શનની જરૂર પડી.
દર્શન એટલે કે ભગવાનને જોવા પ્રત્યક્ષ રૂપે.
હા, નિરાકાર બ્રહ્મની કલ્પના બધાને ભાવનાત્મક સંતોષ નહોતી આપી શકતી. પણ ભગવાનને એક રૂપમાં કલ્પવો, એમની મૂર્તિ જોવી, એની પૂજા કરવી, શણગારવી, આ બધું ભક્તિભાવને પોષણ આપનારું બન્યું.
અને આ જ જરૂરિયાતે જ મૂર્તિઓ અને મંદિરોને જન્મ આપ્યો હશે. ગર્ભગૃહોની કલ્પના પણ અહીંથી જ આવી હશે.
બિલકુલ. ગગનભાઈએ એમના વિશ્લેષણમાં જે રીતે ભક્તિની આ ભાવનાત્મક જરૂરિયાત અને મૂર્તિપૂજાના ઉદય વચ્ચેની કડી સમજાવી છે, તે આખી પ્રક્રિયાને ખૂબ સ્પષ્ટ કરે છે. એ બતાવે છે કે આ એક સ્વાભાવિક માનવીય જરૂરિયાતમાંથી ઊભું થયું.
અને આ જ સમયે પેલી અવતારની કલ્પના પણ વિકસી.
હા, અવતાર શબ્દ, જેનો અર્થ થાય છે નીચે ઉતરવું, એ વૈદિક સાહિત્યમાં આજના અર્થમાં નથી મળતો. પણ પૌરાણિક યુગમાં, ખાસ કરીને છઠ્ઠી સદી પછી, આ કલ્પના ખૂબ જ લોકપ્રિય બની.
એટલે રામ અને કૃષ્ણ, જેમનો ઉલ્લેખ વૈદિક ગ્રંથમાં મુખ્ય નથી, તેઓ આ સમયે વિષ્ણુના અવતાર તરીકે સ્થાપિત થયા.
બરાબર.
પુરાણોએ રામ અને કૃષ્ણ જેવા લોકપ્રિય નાયકો અને સ્થાનિક દેવી દેવતાઓને વિષ્ણુ કે શિવ જેવા મુખ્ય ધારાના દેવતાઓ સાથે જોડી દીધા. આ એક અદ્ભુત સાંસ્કૃતિક સંશ્લેષણ હતું.
સાંસ્કૃતિક સંશ્લેષણ.
હા, એણે પ્રાદેશિક માન્યતાઓને મુખ્ય ધારામાં સમાવી લીધી. આનાથી હિન્દૂ ધર્મ વધુ વ્યાપક, વધુ સમાવેશી બન્યો. આ માત્ર ધર્મનો વિકાસ નહોતો, પણ સંસ્કૃતિનું એકીકરણ પણ હતું.
વાહ!
આ ખરેખર રસપ્રદ છે કે કેવી રીતે ધર્મ અને સંસ્કૃતિ એકબીજાને પ્રભાવિત કરે છે અને સાથે વિકસે છે.
આવી વાતો જો વિચારવા જેવી લાગતી હોય અને આ પ્રકારના વિશ્લેષણમાં ઊંડો રસ હોય, તો ચોક્કસપણે અમારી ચેનલ સાથે જોડાઈ રહેવા માટે સબસ્ક્રાઇબ કરવાનું વિચારી શકાય.
ચોક્કસ. હવે મૂર્તિ આવી ગઈ, ભક્તિ આવી ગઈ, તો હવે એ મૂર્તિને સ્થાપિત કરવા માટે સ્થાન જોઈએ, એટલે કે મંદિર.
હા, હવે મંદિરોની વાત કરીએ. આ મોટા પથ્થરના મંદિરો ક્યારે બનવા લાગ્યા?
સંસ્થાકીય મૂર્તિપૂજા અને પથ્થરના મંદિરોનું નિર્માણ મુખ્યત્વે ગુપ્ત યુગમાં શરૂ થયું અને વેગ પકડ્યો, એટલે કે ઈસવીસન 320થી 550ની આસપાસ. આ યુગને ભારતીય ઇતિહાસનો સુવર્ણયુગ પણ કહેવાય છે.
એ પહેલા નહોતા? મૌર્ય યુગમાં, અશોકના સમયમાં, ત્યારે પણ સ્થાપત્ય તો વિકસ્યું હતું ને?
હા, મૌર્યયુગમાં ભવ્ય સ્થાપત્ય બન્યું, પણ એ મુખ્યત્વે બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલું હતું. સાંચીના સ્તૂપ, સારનાથ, અશોક સ્તંભો. એ સમયે મોટા માળખાગત હિન્દુ મંદિરોના નક્કર પુરાવા લગભગ નથી.
તો કદાચ લાકડાના કે એવા મંદિરો હશે જે ટક્યા નહીં.
બની શકે, અથવા વૈદિક યજ્ઞ પરંપરા જ મુખ્ય હોય. પણ પથ્થરના કાયમી મંદિરો બનાવવાની શરૂઆત ગુપ્તકાળમાં થઈ.
શું આ હિન્દુ મંદિરોના નિર્માણ પર બૌદ્ધ સ્થાપત્યનો કોઈ પ્રભાવ હતો?
હા, બિલકુલ. સ્થાપત્ય શૈલીઓ એકબીજા પાસેથી લેતી દેતી કરતી જ હોય છે. શરૂઆતના ગુપ્ત મંદિરો, જેમ કે સાંચી પાસેનું મંદિર નંબર 17, એમાં બૌદ્ધ અને હિન્દુ તત્વોનું મિશ્રણ દેખાય છે.
એટલે કે એકદમ અલગથી નહીં, પણ સંમિશ્રણથી વિકસ્યું.
બૌદ્ધ ચૈત્યગૃહોની ડિઝાઇન, ખાસ કરીને ગુફા મંદિરોમાં, તેની અસર હિન્દુ ગુફા મંદિરો પર પણ જોવા મળે છે. આ એક સ્વાભાવિક આદાન પ્રદાન હતું.
પણ આવા મોટા મંદિરો બનાવવા માટે તો પૈસા અને સત્તાનું સમર્થન જોઈએ. રાજાઓનો શું રોલ હતો આમાં? રાજ્યાશ્રય કેટલો મહત્વનો હતો?
રાજ્યાશ્રય અત્યંત મહત્વનો હતો. ધર્મની લોકપ્રિયતા અને એનું સ્વરૂપ ઘડવામાં શાસકોનો ટેકો નિર્ણાયક રહ્યો છે. જુઓ, મૌર્ય યુગમાં અશોકે બૌદ્ધ ધર્મને ટેકો આપ્યો. પછી ગુપ્ત યુગ આવ્યો, જે હિન્દુ ધર્મના પુનરુત્થાનનો કાળ ગણાય. ગુપ્ત રાજાઓ વૈષ્ણવ હતા, પરમ ભાગવત કહેવાતા. એમણે મંદિર નિર્માણને પ્રોત્સાહન આપ્યું.
એટલે એને ક્લાસિકલ યુગ કહેવાય છે.
બરાબર. પછી હર્ષવર્ધનના સમયમાં ધાર્મિક સહિષ્ણુતા હતી, પણ બૌદ્ધ ધર્મ તરફ ઝુકાવ વધ્યો. અને પછી આવ્યો રાજપૂત યુગ, 8મીથી 12મી સદી.
ઓહ, ખજુરાહો, કોણાર્ક, મોઢેરા, એ બધો સમય.
હા, આ ભક્તિ અને ભવ્ય મંદિર નિર્માણનો શિખરકાળ હતો. ચંદેલા, ગંગ, સોલંકી આ બધા રાજાઓએ મોટા મોટા મંદિરો બંધાવ્યા. અને આ મંદિરો ખાલી પૂજાસ્થાન નહોતા, એ આર્થિક અને સામાજિક કેન્દ્રો પણ હતા.
જેમ ગગનભાઈએ આ વિષયને ઊંડાણથી સમજાવ્યો છે એ પ્રમાણે જોઈએ તો રાજકીય, સામાજિક અને આર્થિક પરિબળોએ ધર્મના આ ભૌતિક સ્વરૂપને ઘડવામાં ખરેખર બહુ મોટો ભાગ ભજવ્યો છે.
નિશ્ચિતપણે, રાજકીય ટેકા વગર આટલા મોટા પાયે નિર્માણ શક્ય ન બને.
તો આખી વાતનો સાર શું નીકળે? હડપ્પાના મૌન પ્રતીકોથી શરૂ કરીને વૈદિક યજ્ઞ, ઉપનિષદનું જ્ઞાન, પુરાણોની ભક્તિ અને છેવટે મંદિરોના ઘંટારવ સુધી આ લાંબી યાત્રા શું કહે છે?
એ કહે છે કે હિન્દૂ ધર્મ કોઈ એક ચોકઠામાં બંધાયેલો સ્થિર ધર્મ નથી. એ એક જીવંત, ગતિશીલ અને સતત ચાલતી સંશ્લેષણકારી પ્રક્રિયા છે. હજારો વર્ષોમાં એ વિકસ્યો છે, બદલાયો છે અને એણે અસંખ્ય પ્રવાહોને પોતાનામાં સમાવ્યા છે.
એટલે કે એક મોટી નદી જેવો, જેમાં હડપ્પન, વૈદિક, ઉપનિષદિક, પૌરાણિક બધા પ્રવાહો ભળતા ગયા અને એક વિશાળ સંગમ રચાયો.
બરાબર કહ્યું. અને આ સમજ આપણને એ સ્વીકારવામાં મદદ કરે છે કે મૂર્તિપૂજા અને મંદિરો એના મૂળભૂત સ્વરૂપનો ભાગ નહોતા. એ સમય જતાં વિકસ્યા.
સમાજની જરૂરિયાત, ભક્તિની ભાવના અને રાજાઓના ટેકાથી.
હા.
અને રામકૃષ્ણ જેવી કથાઓએ આ નવા સ્વરૂપને લોકો સુધી પહોંચાડવામાં અને સ્વીકાર્ય બનાવવામાં મોટો ભાગ ભજવ્યો. આ આખી ચર્ચા પરથી એવું લાગે છે કે ઇતિહાસ અને સંસ્કૃતિને સમજવાની આ રીત વધુ સાચી છે.
જો શ્રોતાઓને આ પ્રકારની ઊંડી અને વિચારપૂર્વક ચર્ચાઓ ગમતી હોય તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી શકો છો.
નિઃશંકપણે. આખી વાત એ દર્શાવે છે કે સંસ્કૃતિ કોઈ મ્યુઝિયમની વસ્તુ નથી. એ એક જીવંત વાર્તા છે કે સતત લખાતી રહે છે અને આપણા જીવનને પણ આકાર આપતી રહે છે.
ખરેખર, આ દ્રષ્ટિકોણ આપણને ધર્મ અને ઇતિહાસને વધુ સારી રીતે સમજવામાં મદદ કરે છે.
અમે આજે જોયું કે મૂર્તિપૂજા અને મંદિરો હંમેશાથી હિન્દુ ધર્મનો ભાગ નહોતા. એ સમય સાથે વિકસ્યા, સંસ્કૃતિ સાથે જોડાયા અને માનવ ભાવનાઓને સ્વરૂપ આપ્યા. શ્રદ્ધા એ માત્ર પરંપરા નથી, એ એક યાત્રા છે જે વેદના મૌનથી શરૂ થઈ અને મંદિરોના ઘંટસ્વર સુધી પહોંચી. અને કદાચ સાચો ધર્મ એ છે જે પ્રશ્ન કરે, શોધે અને અંતે શાંતિ આપે. અમારી સાથે જોડાવા બદલ ગગન શ્રીધરાણી અને એમની ટીમ તરફથી આપનો ખૂબ ખૂબ આભાર.